કેક્ટસની જ એક વિશેષ પ્રજાતિ એટલે કે એલોવેરા. માનવામાં નહીં આવે પણ આ વાત સાચી છે. તો ચાલો જાણીએ શું છે એલોવેરાની વિશેષતા.
એલોવેરા એ આપણી આસપાસ જોવા મળતો એક ખાસ પ્લાન્ટ છે. એલોવેરા અથવા કુંવારપાઠું તલવાર જેવા દેખાતા તેના પાંદડામાં પાણીનો સંગ્રહ કરે છે. આ પ્લાન્ટને આપણે બ્યુટી અને મેડિકલ પ્લાન્ટ તરીકે સ્વીકૃત કરેલો છે. વિશ્વભરમાં આ પ્લાન્ટની દસથી વધુ પ્રજાતિઓ નોંધાઈ છે, જે તમામ મેડિકલ યુઝમાં આવી શકે છે. જો કે એલોવેરા એ કેક્ટસ ફેમિલીનો પ્લાન્ટ છે તે વાતથી ખૂબ ઓછા લોકો માહિતગાર હશે. ભારતમાં જ નહીં, વિશ્વના ઘણા ગરમ વિસ્તારોમાં તે આપોઆપ વિકસી શકે છે. વળી તેને કોઈ પણ ખાસ પ્રકારની માટીની પણ જરૂર નથી. એલોવેરા પથરાળ જમીન પર પણ એટલી જ સરળતાથી ખીલી શકે છે. ન માત્ર એલોવેરા જેલના અનેક ઉપયોગ, પણ તેની સુંદરતાના પગલે પણ એલોવેરાને પ્લાન્ટ કરવામાં આવે છે. એલોવેરાની અન્ય એક ખાસિયત એ પણ છે કે તે જેટલી સરળતાથી જમીન પર ખીલે છે, તેટલી જ સરળતાથી તેને કુંડામાં ઇન્ડોર પ્લાન્ટ તરીકે પણ વિકસાવી શકાય છે. ફ્લાવર પાર્કમાં બનાવાયેલા કેક્ટાઈ સેક્શનમાં તમને એલોવેરાની ઘણી પ્રજાતિઓ જોવા મળી જશે. અહીં રજૂ કરાયેલા વિવિધ પ્રકારના એલોવેરા પ્લાન્ટમાંથી તમને લુભાવતા પ્લાન્ટને તમે પરચેસ પણ કરી શકો છો.
તો એલોવેરા અને સાથે સાથે કેક્ટસની પણ અલગ અલગ વેરાયટીઝ વિશે જાણવાની મજા આવીને. આવતીકાલે હું ફરી હાજર થઈશ ફ્લાવર શોમાંથી કેટલાક ખાસ પ્રકારના પ્લાન્ટ્સની વિગતો લઈને. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.